છેલ્લા ચૌદ વર્ષથી વિવિધ સેવા ક્ષેત્રે કાર્યરત જૈન સંસ્થા નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્રના ઉપક્રમે દાતાના સહયોગથી આજે વીસમી માર્ચ બુધવારના રોજ વિશ્વ ચકલી દિવસ ભારે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. માંડવીના નાના નાલ વોરા માર્ગ પર આવેલી સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના કાર્યાલય પાસે માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશીના પ્રમુખ પદે અને પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાનના ઉપપ્રમુખ અને માંડવી છકોટી જૈન સંઘના ખજાનચી જયેશભાઈ શાહના અતિથિ વિશેષ પદે યોજાયેલા એક ખાસ કાર્યક્રમમાં જીવદયા પ્રેમીદાતા મુસાભાઈ ઘાંચીના સૌજન્યથી ચકલીઘર અને પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ પ્રોજેક્ટ ચેરમેન દિનેશભાઈ શાહે કરી હતી. શૈલેષભાઈ મીઠાવાલા અને હિતાલીબેન કષ્ટા કાર્યક્રમમાં સહયોગી રહ્યા હતા. પીપરી શાળાના આચાર્ય શ્રી ભગીરથભાઈ શ્રીમાળીએ ઉપસ્થિત રહીને સંસ્થા અને દાતાને અભિનંદન પાઠવ્યા હતા.